આજથી શરૂ થયું પવિત્ર જયા પાર્વતીનું વ્રત. વહેલી સવારે કુંવારિકાઓ અને સૌભાગ્યવતી યુવતીઓ દેવાધિદેવ મહાદેવની વિશેષ પૂજા અને આરતી કરીને જયા પાર્વતી વ્રતના તહેવારની શુભ શરૂઆત કરી.
મારું નામ દિનેશભાઈ ત્રિવેદી. જયા પાર્વતી વ્રત પ્રારંભ થયા છે. શાસ્ત્રમાં એમનું ખૂબ મહત્ત્વ આપ્યું છે કે કલયુગમાં જો કોઈ કંઈ દિવ્ય વ્રત હોય તો એ વ્રત છે જયા પાર્વતી. આ વ્રત 5 દિવસનું હોય. 5 દિવસ સુધી કુમારિકાઓ પોતાના અખંડ સૌભાગ્ય માટે અને શુભ ફળ માટે અને સર્વ કાર્ય સિદ્ધિ માટે બહેનો કુમારિકાઓ આ વ્રત કરે છે અને આ વ્રત 5 વર્ષ સુધી થાય. આમ તો આપણે વાત કરીએ શાસ્ત્રમાં, તો શાસ્ત્રોક્ત રીતે જોઈએ તો આ વ્રત 20 વર્ષનું છે, પણ કલિકાલમાં એમના પ્રભાવથી આ વ્રત 5 વર્ષનું થાય છે. અને જે કોઈ બહેનો ભાવ ભક્તિ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે એમના મનોરથ પરિપૂર્ણ થાય અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય.